બહાર જે ટામેટાનો ભાવ હોય છે તેની સાપેક્ષમાં આની અંદર ન્યુટ્રિશન પણ સારા હોય છે અને ભાવ પણ સારા મળી રહેતા હોય છે. એક છોડ પરથી આપણે અંદાજિત 8થી 9 કિલો જેટલું પ્રોડક્શન લઈ શકીએ છીએ.
ખેડૂત મિત્રો, અહીંયા જે તમે જોઈ શકો છો કે જે રીતે રંગોળી પૂરેલી હોય એ રીતે અલગ અલગ કલરના મલ્ચિંગ ખેડૂત મિત્રો અહીંયા ડેમોમાં લગાવેલા છે સેન્ટર ઓફ એક્સલન્સ વદરાડના ખાતે.
આ હળદરનો પ્લોટ કરેલો હતો પોલી હાઉસની અંદર, એમાં 500 ચોરસ મીટરની અંદર અમે 1.8 ટન જેટલું હળદરનું પ્રોડક્શન લીધેલું છે, લીલી હળદર.
નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતનું સૌપ્રથમ ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટ પર કામ કરતું સેન્ટર ઓફ એક્સલન્સ એટલે કે પ્રાંતિજ તાલુકાના વદરાડ ગામમાં આવેલું Centre of Excellence for Vegetable. ખેડૂત મિત્રો, અહીંયા જે સેન્ટર ઓફ એક્સલન્સ છે ત્યાં નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ખેડૂત મિત્રોને તાલીમ આપવામાં આવે છે, ખેડૂત મિત્રોને પ્લગ નર્સરીનું શીખવાડવામાં આવે છે અને ખેડૂત મિત્રોને નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને કઈ રીતે તે પોતાની આવક વધારી શકે છે એ માટેનું ગુજરાતનું સૌ પ્રથમ ઇઝરાયલ ટેકનોલોજીથી ચાલતું અને ઇઝરાયલ સાથે ટાઈપ કરી અને ખરેખર ગુજરાતના ખેડૂતો માટે એક વરદાનરૂપ જો સેન્ટર ઓફ એક્સલન્સ હોય તો તે છે સેન્ટર ઓફ એક્સલન્સ વદરાડ, જે પ્રાંતિજ તાલુકામાં આવેલું છે અને જેનો ડિસ્ટ્રિક્ટ છે સાબરકાંઠા. તો આજે આપણે આ સેન્ટર ઓફ એક્સલન્સના તજજ્ઞો સાથે મળવાનું છે, એની પાસેથી સંપૂર્ણ જાણકારી લેવાની છે. તો આ વિડીયો ખેડૂત મિત્રો તમારે પૂરો જોવાનો છે, કારણ કે આમાં તમને નવી નવી જાણકારી મળવાની છે, જેમાં પ્લગ નર્સરી છે, જેમાં ચેરી ટમાટર છે, જેમાં પ્લાસ્ટિક મલ્ચિંગના ફાયદાઓ છે, ક્રોપ કવર છે, આવું તો ઘણું બધું આ સેન્ટર ઓફ એક્સલન્સમાં તમને જાણવા મળશે. તો આ વિડીયો અંત સુધી તમે જોશો તો જ તમને આ વિડીયોમાં શું શું થવાનું છે તેની પૂરી જાણકારી મળતી રહેશે. તો ચાલો હવે આપણે તેના જ અધિકારીઓથી જાણીએ કે આ સેન્ટર ઓફ એક્સલન્સ શું શું કામ કરે છે અને નવી નવી ટેકનોલોજીના લાઈવ ડેમો પ્લોટ આ સેન્ટર ઓફ એક્સલન્સમાં આપને જોવા મળશે. ચાલો ખેડૂત મિત્રો, આજે આપણે સેન્ટર ઓફ એક્સલન્સ વદરાડમાં ફરજ બજાવતા બાગાયત અધિકારી બિપિનસિંહ પઢિયાર સાહેબની મુલાકાતે આવ્યા છે. બિપિનસિંહ પઢિયાર સાહેબ આજે આપણને સેન્ટર ઓફ એક્સલન્સ વદરાડમાં કઈ કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ અને આ સેન્ટર ઓફ એક્સલન્સ જે ઇઝરાયલ સાથે કોલોબરેશન કરીને ગુજરાતનું સૌ પ્રથમ સેન્ટર ઓફ એક્સલન્સ બન્યું છે, તો સાહેબ પાસેથી આપણે વધુમાં જાણકારી લઈશું કે આ સેન્ટર ઓફ એક્સલન્સ કઈ રીતે કાર્ય કરે છે અને કઈ રીતે ખેડૂત મિત્રોને મદદરૂપ થાય છે. તો સાહેબ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્તે.
સાહેબ, અમને આ સેન્ટર ઓફ એક્સલન્સની થોડી જાણકારી આપો કે કઈ રીતના કાર્યો કરે છે અને કઈ રીતે ખેડૂત મિત્રોને આ સેન્ટર ઓફ એક્સલન્સ ઉપયોગી થઈ શકે છે.
નમસ્તે મુકેશભાઈ, આપણે વાત કરીએ કે સેન્ટર ઓફ એક્સલન્સની કામગીરી શું શું છે, તો અહીંયા 2000 ચોરસ મીટરની પ્લગ નર્સરી છે, જેમાં ખેડૂતોને ન નફા ન નુકસાનના ધોરણે ફક્ત 1 રૂપિયામાં એક તરુ તૈયાર કરીને આપવામાં આવે છે. તેની સાથે સાથે અહીંયા રક્ષિત માળખા તથા ખુલ્લા ખેતરના જુદા જુદા નિદર્શનો કરીને ખેડૂતો નવા પાક તરફ કેવી રીતે વળે અથવા તો પાકનું રક્ષણ કેવી રીતે મેળવી શકાય તેના માટેના નિદર્શનો કરવામાં આવે છે. અહીંયા ખેડૂતો માટે એ નિદર્શનો થકી કેવી રીતે આગળ વધવું તે માટે તાલીમો પણ કરવામાં આવે છે. અહીંયા કૌશલ્યવર્ધન તાલીમ કરવામાં આવે છે. અહીંયા જે લેન્ડલેસ લેબર હોય એ લેબરોની સ્કિલ કઈ રીતે વધારવી અથવા તો લેન્ડલેસ લેબરોને કઈ રીતે કામમાં લેવા, આધુનિક બાગાયત તરફ કેવી રીતે વળવું તે માટેની પણ તાલીમ કરવામાં આવે છે.
સાહેબ, મને બીજું એ જણાવ્યું કે આ સેન્ટર ઓફ એક્સલન્સની શરૂઆત કેટલામાં વર્ષમાં થઈ?
સેન્ટર ઓફ એક્સલન્સની શરૂઆત 2015માં થઈ. આપણા પહેલાં મહિલા મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ દ્વારા આ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
સાહેબે જે રીતે વાત કરી કે પ્લગ નર્સરી છે, ખેડૂત મિત્રો અલગ અલગ તાલીમ આપવામાં આવે છે, તો સાહેબ એક વર્ષમાં જોવા જઈએ તો કેટલા ખેડૂતો છે જે સેન્ટર ઓફ એક્સલન્સમાં આવી અને તાલીમ મેળવી અને પોતાની ખેતીમાં કંઈક નવું કરવાનું સાહસ કરે છે?
એક વર્ષની અંદર અંદાજિત 40થી 50 હજાર ખેડૂતો આ સેન્ટર ઓફ એક્સલન્સની મુલાકાત લે છે અને 7થી 8 હજાર જેટલા ખેડૂતો અત્રે તાલીમ પણ મેળવે છે.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, તમે જાણ્યું કે આ સેન્ટર ઓફ એક્સલન્સ ખેડૂત મિત્રોને કઈ રીતનો મદદરૂપ થઈ રહ્યું છે. તો આજે સાહેબ સાથે આપણે અલગ અલગ ડેમો પ્લોટની મુલાકાત કરવાની છે કે જ્યાં લાઈવ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને અલગ અલગ પાકોમાં કઈ રીતનું ઉત્પાદન વધારી શકાય એની સંપૂર્ણ જાણકારી આપના સાહેબ આપવાના છે. તો ચાલો આપણે સેન્ટર ઓફ એક્સલન્સના અલગ અલગ ડેમો પ્લોટની મુલાકાત કરીએ. ખેડૂત મિત્રો, અહીંયા જે તમે જોઈ શકો છો કે જે રીતે રંગોળી પૂરેલી હોય એ રીતે અલગ અલગ કલરના મલ્ચિંગ.
ખેડૂત મિત્રોને માહિતગાર કરવામાં આવે છે.
સાહેબ પાસેથી આપણે એ પણ જાણકારી લઈશું કે સાહેબ અલગ અલગ કલર પાથરવાનું કારણ શું છે અને તેનાથી ખેડૂત મિત્રોને શું શું ફાયદો છે.
ખેડૂત મિત્રો અહીંયા ડેમોમાં લગાવેલા છે સેન્ટર ઓફ એક્સલન્સ વદરાડના ખાતે.
તો સાહેબ, તમે અહીંયા રેડ કલર પાથરો છે, ત્યારબાદ સફેદ કલરનું મલ્ચિંગ છે, એના પછી ગ્રીન કલરનું મલ્ચિંગ છે, એના પછી યલો બ્લેક મલ્ચિંગ છે. તો સાહેબ, આ બધા કલર પાછળનું સાયન્ટિફિક રીઝન શું છે અને કયા ખેડૂત મિત્રોને કઈ સિઝનમાં કયા કલરનું મલ્ચિંગ કરવું એના વિશે થોડીક સાહેબ માહિતી આપો.
ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે અલગ અલગ કલર અલગ અલગ ટેમ્પરેચર પર અસર કરતા હોય છે. સૂર્યપ્રકાશ સીધો પડતો હોય છે, તેના પછી જે કિરણો પરાવર્તિત થતા હોય છે એમાં 20થી 30 ડિગ્રી ટેમ્પરેચર હોય તો કયા પ્રકારનું મલ્ચિંગ લગાવવું. એટલે ખેડૂત મિત્રો, આ અત્યારે જે સેન્ટર ઓફ એક્સલન્સ પર ડેમો કરવામાં આવ્યો છે એમાં સ્ટ્રોબેરી અલગ અલગ 5 કલરમાં કરવામાં આવી છે. એના પાછળનો હેતુ એ છે કે સ્ટ્રોબેરીનો પાક એ ઉત્તર ગુજરાત માટે નવો ઉભરતો પાક છે, તો કયા કલર સાથે ઉત્તમ ઉત્પાદન મેળવી શકાય છે તેનો એક ઉત્તમ નિદર્શન અત્રે કરવામાં આવ્યું છે.
તો સાહેબ, આજે અત્યારે જે આપણે અહીંયા જોઈ શકાય છે કે રેડ મલ્ચિંગ છે, વ્હાઇટ મલ્ચિંગ છે, ગ્રીન મલ્ચિંગ છે. તો સાહેબ, આ રેડ મલ્ચિંગ છે તો રેડ મલ્ચિંગ જે રીતે તમે સ્ટ્રોબેરી લગાડી છે તો સ્ટ્રોબેરી સિવાય પણ ટમેટામાં પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો સાહેબ, મને એ જણાવો કે જે વ્હાઇટ મલ્ચિંગ છે તો એ વ્હાઇટ મલ્ચિંગ કયા ટેમ્પરેચર સુધી વાયેબલ થઈ શકે છે?
વ્હાઇટ મલ્ચિંગ રહ્યું એ 45 ડિગ્રી સેલ્સિયસ સુધી વાયેબલ થઈ શકે છે.
મતલબ જ્યાં વધારે પડતી ગરમી છે ત્યાં ખેડૂત મિત્રો વ્હાઇટ મલ્ચિંગમાં એમ કહેવાય કે સારો એવો પાક લઈ શકે છે. તો સાહેબ, બીજું મને એ જણાવો, ખેડૂત મિત્રોના જે મનમાં પ્રશ્નો એ જ ઉભરતા હશે કે સાહેબ કયું મલ્ચિંગ સારું મારા માટે, કયું મારે લેવું? ઘણીવાર એવું હોય છે કે ઘણીવાર સસ્તું મલ્ચિંગ વાપરે છે તો પણ ખેડૂત મિત્રોને ગેરફાયદો થાય છે, અને ઘણીવાર મલ્ચિંગ વિશેની પૂરતી માહિતી ન હોવાના કારણે પણ ખેડૂત મિત્રો ખર્ચો કરી નાખે છે, પરંતુ પાછળ તેને કોઈ ફાયદો થતો નથી. તો ખેડૂત મિત્રો જ્યારે દુકાનમાં મલ્ચિંગ લેવા જાય તો એને કઈ કઈ વસ્તુઓ ધ્યાનમાં રાખવી છે તે થોડુંક અમને જણાવો.
આમ તો નિષ્ણાતોનું કહેવું એમ છે કે મલ્ચિંગ જ્યારે ખરીદતા હોઈએ એટલે આપણા એરિયાની દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને આપણે જ્યારે જતા હોઈએ છીએ ત્યારે એક વસ્તુ ખાસ જોવી જોઈએ કે મલ્ચિંગમાં જે લાઇટ રહી એ મોબાઈલની ફ્લેશ લાઇટથી તમે કરી શકો છો, એ લાઇટ આર પાર ન થવી જોઈએ. જ્યારે તમે નીચે બ્લેક કલરનું જે મલ્ચ સિલ્વર બ્લેક છે તો બ્લેક બાજુથી જો તમે મલ્ચિંગમાં તમારી ફ્લેશ લાઇટ નાખો છો અને જો એ સિલ્વરની બાજુ ઉપરની બાજુએ જો એ પરાવર્તિત થઈ જાય છે અથવા તો ઉપરથી નીચે પરાવર્તિત થઈ જાય છે, તો એના કારણે જે મલ્ચિંગનો ઉપયોગ છે કે ભેજ જળવાઈ રહેવો જોઈએ, અંદર ઘાસ ન થવું જોઈએ, એ બધા જે ફાયદાઓ છે એને આપણે પહોંચી ના વળીએ. એટલે નિષ્ણાતોનું કહેવા પ્રમાણે મોબાઈલની લાઇટથી આપણે ચેક કરી શકીએ છીએ કે આ મલ્ચિંગ કારગર થશે કે કેમ.
બીજું સાહેબ કે જ્યારે મલ્ચિંગમાં પાક નાખ્યા પછી જ્યારે મલ્ચિંગ ઉપાડે છે તો પણ ત્યારે મલ્ચિંગના ટુકડા ઘણીવાર લોકલ ક્વોલિટીનો ઉપયોગ કરવાથી રહી જતા હોય છે, તો એમાં ખેડૂત મિત્રોને શું ધ્યાન રાખવું?
મલ્ચિંગ ઉપાડતી વખતે પૂરેપૂરું મલ્ચિંગ આપણા ખેતરમાંથી ઉપડી જ જવું જોઈએ તેવા પ્રકારનું વાપરવું જોઈએ, કારણ કે ક્વોલિટી.
મતલબ ક્વોલિટી મલ્ચિંગ વાપરી શકાય.
હા, ચોક્કસ.
ના ના, ખૂબ સરસ માહિતી સાહેબ તમે અમને આપી રહ્યા છો કે કલર વિશેનો ડેમો આપણે અહીં જોયું છે. અહીંયા વિધિન લાગે છે તો એક મહિનામાં લગભગ અહીંયા સ્ટ્રોબેરી આવી જશે.
ચોક્કસ.
તો કયા કલરમાં સ્ટ્રોબેરીનો પાક આ એરિયામાં વાયેબલ છે એ પણ આપણે અહીંયા જોવા મળી શકે છે. તમારો જો ખેડૂતોનો ગ્રુપ હોય તો તે પણ તમે અહીંયા લાવીને સાહેબની સાથે પાસે જાણકારી મેળવી શકો છો અને તમે લાઈવ ડેમો પણ જોઈ શકો છો. હવે આગળનો જે આપણે ડેમો પ્લોટ જોવાનો ખેડૂત મિત્રો એ છે ચેરી ટમાટર, જે ઉત્તર ગુજરાત માટે પણ એક નવીન પાક છે. અહીંયાના ખેડૂત મિત્રો જોવા જઈએ તો સાહેબ અલગ અલગ ખેતી કરે છે, પણ શાકભાજીની ખેતી આ એરિયામાં એટલી બધી થતી નથી. તો સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા ચેરી ટમાટરનો પણ ડેમો લગાવવામાં આવેલો છે. તો એ ડેમોમાં આપને કઈ રીતનું રિઝલ્ટ મળે છે એ પણ આપણે સાહેબ દેખાડવાના છે. સાહેબ અમને ખરેખર સરસ મજાની જાણકારી આપી રહ્યા છે. તો આજે આપણે જે અહીંયા ઊભા રહ્યા છે એ ઇન્સેક્ટ નેટ હાઉસમાં ચેરી ટોમેટોની ખેતી કરેલી છે. તો સાહેબ પાસેથી આપણે જાણવાનો પ્રયાસ કરશું કે આ ખેતી ખેડૂતો માટે કેટલી ફાયદાકારક છે. તો સાહેબ, આ ખેતી વિશે થોડુંક અમારા ખેડૂત મિત્રોને જાણકારી આપો.
ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ટામેટાની ખેતી તો સૌ કોઈ કરતા જ હોય છે, પરંતુ આ જે ખેતી રહી એ ઓપનના ટામેટા એટલે કે અવકાશી ખેતી જે ટામેટાની થાય છે તેની સાપેક્ષમાં તદ્દન અલગ છે. અત્યારે આ પ્લોટમાં જે ખેતી કરવામાં આવી છે એ ચેરી ટામેટાની છે. આની દરેક નોડ પર ફ્લાવરિંગ આવતું હોતું નથી, આની બીજી અથવા ત્રીજી નોડ ઉપર ફ્લાવરિંગ આવતું હોય છે. એટલે આને નીચેથી જે પ્રમાણે આપણે ફ્રૂટિંગ લેતા જઈએ છીએ તે પ્રમાણે નીચેથી આને ટ્રેન કરતા જઈએ છીએ અને ટ્રેનિંગ અને પ્રુનિંગની જે પ્રક્રિયા રહી એ આની અંદર સંપૂર્ણ રીતે આપણે કરી અને સારું એવું ઉત્પાદન મેળવી શકીએ છીએ. મિત્રો, બહાર જે ટામેટાનો ભાવ હોય છે તેની સાપેક્ષમાં આની અંદર ન્યુટ્રિશન પણ સારા હોય છે અને ભાવ પણ સારા મળી રહેતા હોય છે.
સાહેબ, એ જણાવો કે આનું પ્લાન્ટેશન સમય ક્યારે થઈ શકે છે? મતલબ એનો પ્લાન્ટિંગ ટાઈમ ખેડૂતને જો કરવો હોય તો કયો અનુકૂળ સમય છે?
પ્લાન્ટિંગ સમયે આપણે જોઈએ તો જુલાઈ અથવા તો ઓગસ્ટમાં આપણે આનું પ્લાન્ટેશન કરી શકતા હોઈએ છીએ.
અને એક એકરમાં અંદાજિત કેટલા છોડ આવે છે? કારણ કે છોડથી છોડનું સાહેબ અંતર આમાં શું રાખવું પડે છે?
આ સ્ટ્રક્ચરની વાત કરીએ તો 500 ચોરસ મીટરનું જો આપણી જોડે સ્ટ્રક્ચર હોય કે નેટ હાઉસ કે ગ્રીન હાઉસ હોય તો તેની અંદર અંદાજિત આપણે 1100થી 1200 છોડ આવતા હોય છે.
અને એક છોડ અંદાજિત સાહેબ કેટલું પ્રોડક્શન આપી શકે છે?
એક છોડ પરથી આપણે અંદાજિત 8થી 9 કિલો જેટલું પ્રોડક્શન લઈ શકીએ છીએ.
8થી 9 કિલો એક છોડ ઉપર પ્રોડક્શન લઈ શકે ને 1 કિલોનું માર્કેટ ભાવ આપણે શું એપ્રોક્સ મળી શકે છે?
અંદાજિત આપણે જોઈએ તો રિલાયન્સ કે એવા જે સેન્ટર છે ત્યાં પનેટમાં ચેરી ટામેટાં મળતા હોય છે, જેનો ભાવ ઋતુ પ્રમાણે અલગ અલગ હોય છે, પણ 150થી 200 રૂપિયા રિલાયન્સની અંદર મળતા હોય છે.
પર કિલો?
હા.
પર કિલો. ના ના, ખૂબ સરસ સરે માહિતી આપી છે કે ચેરી ટમાટર કરીને મતલબ નાનું એવું નેટ હાઉસમાં પણ જો ચેરી ટમાટર તમે કરશો તો પણ સારું એવું ઉત્પાદન લઈ અને તમારી આવકમાં વધારો કરી શકો છો. અને આ ચેરી ટમાટરમાં પણ મલ્ચિંગ ખેતીનો ઉપયોગ કર્યો છે, જેનાથી નીંદણ નિયંત્રણ સંપૂર્ણ થઈ ગયું છે, જેનાથી લેબર ખર્ચો બચી ગયો છે. છોડનો જે વિકાસ છે એ પણ બહુ સારો દેખાય છે અને જે વ્હાઇટ એટલે કે સફેદ મૂળ છે એનો પણ વિકાસ આપને સારો એવો જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ સેન્ટર ઓફ એક્સલન્સ, જ્યારે મેં તમને શરૂઆતમાં જ કીધું કે ગુજરાતનું એવું પ્રથમ સેન્ટર ઓફ એક્સલન્સ છે જે ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટથી ચાલે છે. તો ઇઝરાયલ ખરેખર ખેતી માટે એક ઉત્તમ દેશ ગણી શકાય છે. તો એ ખેતી અહીંયા આપણા ગુજરાતમાં પણ શક્ય છે. એના માટેનો લાઈવ ડેમો તમે આ સેન્ટર ઓફ એક્સલન્સમાં જોઈ શકો છો અને જાણવા માટે અને આની પર્સનલ મુલાકાત કરવા માટે તમે આ સેન્ટર ઓફ એક્સલન્સની મુલાકાત પણ કરી શકો છો. હવે આપણે પ્લગ નર્સરી વિશેની માહિતી સાહેબ પાસેથી જાણવાની છે, જે ખરેખર ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે સાહેબ, પ્લગ નર્સરી કેવી હોય છે, કઈ રીતનું એમાં આપણે સીડલિંગ એટલે કે ધરું ઉછેર કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, હળદરની ખેતી તમે ખુલ્લા ખેતરમાં જોઈ છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો તો હળદરની ખેતી સોઇલલેસ ફાર્મિંગમાં અહીંયા આપણે કરેલી સેન્ટર ઓફ એક્સલન્સમાં જોવા મળે છે. હવે આ હળદરની ખેતી કઈ રીતની છે, એમાં કેટલું ઉત્પાદન મળે છે અને આ જો ખેતી ખેડૂત મિત્રોને કરવી હોય તો એમાં શું શું એને કાળજી રાખવી પડે, સંપૂર્ણ જાણકારી સાહેબ આપને આપવા જઈ રહ્યા છે. તો સાહેબ, આ ખેતી વિશે થોડું જણાવો કે અત્યારે જે ટેકનોલોજીનો ઉપયોગ તમે કર્યો છે તો કઈ ટેકનોલોજી છે અને ખેડૂત મિત્રોને કરવું હોય તો શું શું ધ્યાન રાખવું પડે?
ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે રક્ષિત માળખાની અંદર કૃમિનો બહુ જ પ્રશ્ન રહેતો હોય છે. તો કૃમિની અંદર આપણે જે પણ ક્રોપ વાવીએ છીએ એમાં 40થી 80% જેટલું પ્રોડક્શન લોસ આપણને થતું હોય છે. તો આપણે સતત પાકની ફેરબદલી કરતા રહીએ છીએ. તેની સાથે સાથે આ એગ્રીગેટ હાઇડ્રોપોનિક્સ એ પણ એક સારી ઉત્તમ તકનિક છે. ખેડૂત મિત્રો, વાત કરીએ તો આમાં બે વેરાયટી લગાવેલી છે હળદરમાં, જેમાં એક બારમાસા વેરાયટી છે અને એક સેલમ કરીને વેરાયટી છે. આની અંદર આ જે ટર્ફ કલેક્ટર આપણે જોઈ રહ્યા છીએ એ ટર્ફ કલેક્ટરની અંદર ખાલી કોકોપીટ ભરેલું છે અને બહારથી જે પણ ફર્ટિગેશન આપવામાં આવે છે તેના થકી જ આને ન્યુટ્રિશન પ્રોવાઈડ કરવામાં આવે છે. વાત કરીએ ખેડૂત મિત્રો ઉત્પાદનની, તો આ ટોટલ 500 ચોરસ મીટરના નેટ હાઉસની અંદર 40થી 42 કિલો જેટલી હળદરના જે રાઇઝોમ્સ એની જે ગાંઠો આવે તે વાપરવામાં આવેલી છે. અને લાસ્ટ યર જે અમે હળદરનો પ્લોટ કરેલો હતો પોલી હાઉસની અંદર, એમાં 500 ચોરસ મીટરની અંદર અમે 1.8 ટન જેટલું હળદરનું પ્રોડક્શન લીધેલું છે, લીલી હળદર.
ના ના, ખૂબ સરસ છે. તો મતલબ સાહેબે જે રીતે જણાવ્યું કે ભાઈ આમાં ખાલી કોકોપીટનો જ ઉપયોગ કર્યો છે અને જે તમે જોઈ શકો છો એને ટર્ફ કહેવામાં આવે છે. ખેડૂત મિત્રો, ટર્ફ છે તો ટર્ફની અંદર જ એના જે ફિંગર છે એને પ્લાન્ટિંગ માટે ઉપયોગ કરવામાં આવે છે અને ઓછા એરિયામાં તમે આ રીતની હળદરની ખેતી કરી અને એ પણ ટપક પદ્ધતિમાં ઓછા પાણીએ અને ઓછા ખાતરે સારામાં સારી હળદર તમે મેળવી શકો છો. તો આ ડેમો પણ જોવાલાયક છે અને આ ડેમોમાંથી શીખી અને તમે સારામાં સારી ક્વોલિટીની હળદરનું ઉત્પાદન લઈ શકો છો.
ગુજરાતની નંબર 1 પ્લગ નર્સરીના જે રોપા મળે છે, જે ધરું મળે છે, એ માત્ર ને માત્ર સેન્ટર ઓફ એક્સલન્સ વદરાડ ખાતે ખેડૂત મિત્રોને ખરેખર એકદમ સારામાં સારા પ્લગ નર્સરીના છોડવા મળે છે. તો આજે આપણે અંદર આખી ટેકનોલોજી જાણવાની છે કે કઈ રીતના આ લોકો પ્લગ નર્સરીમાં સારામાં સારા તંદુરસ્ત ધરું ખેડૂત મિત્રોને આપે છે. તો ખેડૂત મિત્રો, હવે રાહ શેની જુઓ છો? જલ્દી આપણે આ પ્લગ નર્સરીની મુલાકાત કરવાની છે કે જેમાં સાહેબ આપણને સંપૂર્ણ જ્ઞાન આપવાના છે કે કઈ રીતના સારામાં સારા ધરું તમારા ખેતર સુધી સેન્ટર ઓફ એક્સલન્સ પહોંચાડે છે.
ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ કે આધુનિક બાગાયતી ખેતી તરફ અથવા તો શાકભાજીની ખેતી તરફ જવું હોય તો તેનું પ્રથમ પગથિયું શું છે? તો પ્લગ નર્સરી અથવા તો નર્સરી તેનું પ્રથમ પગથિયું છે. સારો ધરો હશે અથવા તો સારો આપણાને પ્લગવાળો ધરો હશે તો આપણે ખેતરમાં જઈ અને મહત્તમ ઉત્પાદન મેળવી શકીએ. ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પહેલાંના જમાનામાં લોકો ગાદી ક્યારાની અંદર જમીનમાં ધરો ઉછેર કરતા હતા. એમાં એ લોકો જે બિયારણ નાખતા હતા તેની સાપેક્ષમાં અત્યારે જે સંકર જાતો આવે છે, જે હાઇબ્રિડ બિયારણો આવે છે, તેનો ખર્ચો વધારે છે. વાત કરીએ પ્લગ નર્સરીની સાપેક્ષમાં ગાદી ક્યારાના ધરોની, તો તેની અંદર જર્મિનેશનનો પણ પ્રશ્ન આવે છે. તેની સાપેક્ષમાં જ્યારે આપણે પ્લગ નર્સરી બાજુ જઈએ છીએ તો પ્લગ નર્સરીની અંદર 85થી 90% આપણને જર્મિનેશન રેટ મળી રહે છે. મિત્રો, વાત કરીએ કે વદરાડની પ્લગ નર્સરીની અંદર કયો કયો મીડિયા વાપરવામાં આવે છે, તો સૌપ્રથમ કોકોપીટ, જે આપણે નાળિયેરનું કહીએ છીએ, તેનો ઉપયોગ કરવામાં આવે છે. તેની સાથે સાથે વર્મિક્યુલાઇટ અને પર્લાઇટ, આ ત્રણ મીડિયાનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, કોકોપીટ એ ભેજ જકડી રાખવા માટે ફક્ત એનો ઉપયોગ કરવામાં આવે છે અને એરેશન માટે પર્લાઇટનો ઉપયોગ કરવામાં આવે છે અને સારો રૂટ ગ્રોથ થાય તેના માટે આપણે વર્મિક્યુલાઇટનો ઉપયોગ કરીએ છીએ. મિત્રો, ઇઝરાયલ દ્વારા જે પ્રોટોકોલ આપવામાં આવ્યો છે તેમાં 8 જેમ 1 જેમ 1, એટલે કે 8 તગારા આપણે કોકોપીટ લેવાનું છે, 1 તગારું આપણે વર્મિક્યુલાઇટ લેવાનું છે અને 1 તગારું પર્લાઇટ લેવાનું છે અને તેની અંદર ફર્ટિલાઇઝર અને કીટનાશક દવા મિક્સ કરી અને ત્યારબાદ મીડિયા ટ્રે ફિલઅપ કરવાની છે. અને મીડિયા ટ્રે ફિલઅપ કર્યા બાદ તેની અંદર તરું મૂકવાનું, બી મૂકવાનું છે અને બિયારણ મૂક્યા પછી તેને પાણી કે બહુ પાણી આપી દીધા પછી તે જર્મિનેશન માટે ટ્રે મૂકી દેવાની.
સાહેબ, અહીંયા જે આખું અદ્યતન ટેકનોલોજીથી જે સજ્જ છે, તો આ ઓટોમેટિક આમાંથી પાણી પ્લગ ટ્રેમાં ઓટોમેટિક પાણી આપવામાં આવે છે, તમે જોઈ શકો છો. આખી જે આ ટેકનોલોજી છે, એક આધુનિક ટેકનોલોજી બનાવવામાં આવેલી, જ્યાં તમે જોઈ શકો છો કે અહીંયા ફુવારા દ્વારા એને પાણી પણ આપવામાં આવે છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે સારો એવો ધરુનો ગ્રોથ, જે રીતે સાહેબે કીધું કે 90%થી ઉપર આમાં જર્મિનેશન રેટ જળવાઈ રહી છે. તો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો તો તંદુરસ્ત ધરુ આપણને આ નર્સરીના મારફતે, આ સેન્ટર ઓફ એક્સલન્સના મારફતે ખેડૂતોને મળે છે અને સારામાં સારું ઉત્પાદન તે મેળવી શકે છે. તો ખેડૂત મિત્રો, તમે આખું સ્ટ્રક્ચર અહીંયા જોઈ શકો છો તો કઈ રીતના વેલ મેનેજ સ્ટ્રક્ચર છે અહીંયા. જો સારું ધરવું હશે, એ સારો રોપો હશે તો ખેડૂત મિત્રો તમારા ઉત્પાદન 100% સારામાં સારું આવવાની શક્યતાઓ વધી જાય. તો અહીંયા આખું સ્ટ્રક્ચર જે રીતે આપણે જોવા મળે છે, જે ઇઝરાયલ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને જે અહીંયા ધરું તૈયાર કરવામાં આવે છે, જે ખેડૂત કોઈ શાકભાજીની ખેતી કરતા હોય એના માટે ખરેખર ઉત્તમ જગ્યા છે જ્યાં તમને ધરું મળી શકે છે. તો સાહેબ, મને એ જણાવો કે એક ધરુની કિંમત ખેડૂત મિત્રોને શું મળે?
ખેડૂત મિત્રો, ખેડૂતો દ્વારા જ્યારે બિયારણ આપવામાં આવે છે તેમને અહીંયાના નફાના નુકસાનના ધોરણે એમને ટ્રે સાથે 1 રૂપિયામાં એક પૌધું આપવામાં આવે.
1 રૂપિયામાં એક ધરું, અને તે પણ સારામાં સારી જાતનું, સારામાં સારી ક્વોલિટીનું, કે જેનાથી ખેડૂતનું ઉત્પાદન ખરેખર બમણું થવાની શક્યતાઓ વધતી જાય છે. તો સાહેબ, ખરેખર તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આજે આપણે જે વિડીયોમાં જોયું સેન્ટર ઓફ એક્સલન્સ વદરાડની ટેકનોલોજી, વદરાડના ડેમો પ્લોટ, એની કામગીરી આપણે સંપૂર્ણ સાહેબે આપણે જાણકારી આપી. તો ખરેખર સાહેબ તમારો ખૂબ ખૂબ હું ગ્રોઇટ વતી આપનો ધન્યવાદ માનું છું. આવી જ રીતે ખેડૂત મિત્રો નવી નવી જાણકારી મેળવતા રહો, આવા સેન્ટરની મુલાકાત કરતા રહો, જેથી કરીને ખેતીમાં જે નવી નવી ટેકનોલોજી આવી છે એ ટેકનોલોજીનો ઉપયોગ તમે તમારા ખેતરમાં કરી શકો, એક નવો પાક કરી અને નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને તમે તમારું ઉત્પાદન વધારી શકો. તો આવા નવા નવા વિડીયો સાથે અમારી યુટ્યુબ ચેનલ ગ્રોઇટ ઇન્ડિયાને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને નવી નવી જાણકારી ખેડૂતો સુધી પહોંચાડતા રહો. તો નવા વિડીયોમાં આપણે મળીશું, ત્યાં સુધી અમને રજા આપો. જય હિન્દ, જય જવાન, જય
Growit. We help you grow.